તો ડાકોરમાં ભાગવત કથા જે છેલ્લા એકસો એકતાલીસ વર્ષથી રણછોડરાય મંદિરના નાના દરવાજે યોજાતી હતી, તે જગ્યા બદલવા તંત્ર દ્વારા ફરમાન આપવામાં આવ્યું છે. આ નિર્ણયને શાસ્ત્રી દ્વારા આવકાર્ય છે, પરંતુ અમદાવાદ સહિત ગુજરાતના અનેક ભાવિક ભક્તોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ જોવા મળ્યો છે.
આ ભાગવત ભાગીરથી ગંગા છે અને ભગવાનના સાનિધ્યમાં રણછોડરાય મંદિરના સન્મુખે દરવાજા પર સપ્તાહ ભજન મંડળ આયોજિત કથા એકસો બેતાલીસ વર્ષથી નિરંતર ચાલી રહી છે અને મારી કથા વ્યાસમાં સાતમી કથા છે અહીંયા. એ બાજુ થોડો ટ્રાફિક પણ છે અને વ્યવસ્થા થોડી ઓછી હોવાના કારણે ભગવાનના સામે પણ કરી રહ્યા છે. સરસ અને શ્રેષ્ઠ તો એ છે કે સન્મુખ હોય જીવ મોય જબહી, જન્મ કોટી અદનાસઈ તબહી. ભગવાનના સન્મુખે જે અવસર મળ્યો છે એ તો હજારો જન્મોના પાપ જે છે એ ધોવાઈ જાય, એ ભગવાનના સાનિધ્યમાં સન્મુખે એનો લાભ મળ્યો છે.